નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત kamlesh modi મોરબીથી. દોસ્તો, આજે આપણે જેલના ભજીયા ખાવાના છે. જેલમાં તો નથી જવાનું, પણ જેલની અંદર જે લોકો જે કેદી હોય, જે પાકા કેદી હોય, એ લોકો ભજીયા બનાવતા હોય છે અને વેચતા પણ હોય છે. કે જે આ આરટીઓ સર્કલ પાસે છે જેલના ભજીયા, જેલ ઉત્પાદિત વસ્તુઓ મળશે, શુદ્ધ સિંગતેલમાંથી બનાવેલા ભજીયા. અને એ ભજીયા કેવા છે અને કેવા નહીં, તો ચાલો ટેસ્ટિંગ કરવા માટે આપણે તમે જોઈ શકો છો કે શુદ્ધ સિંગતેલમાં બનાવે છે લોકો. અને અહીંયા આગળ પેલા આપણે કૂપન લઈને જવાનું છે અને અહીંયા પાકા કેદી લોકો બનાવતા હોય છે. હવે આપણે ટોકન લઈ લઈશું, જે અમે ભજીયા લેવાના છે, જે અહીંયા ચાલીસ રૂપિયાના આપણે ભજીયા લઈ લઈશું, કે જે ચાલીસ રૂપિયાના, કારણ કે બહુ વધારે ખવાશે નહીં. અમદાવાદની અંદર ઘણું બધું ખાધું છે અમે, એટલે ચાલીસ રૂપિયાના જેને કેદી લોકો સેવા કરતા હોય છે, કે જે લોકોને ખવડાવતા હોય છે, એને ભજીયા જેવા તેવા ભજીયા નહીં સાહેબ. મિત્રો, કે અહીંયા ભજીયા જે સ્પેશિયલ ભજીયાને લાઇનમાં ઊભું રહેવાનું અને એ લોકો બે વખત ફ્રાય કરતા હોય છે. તમે જોઈ શકો છો કે આ કેદી કે જે લોકો બે વખત ફ્રાય કરીને જે ભજીયા એ લોકો બનાવે છે, અમદાવાદની અંદર ફર્સ્ટ નંબર આવે છે કે જે કેદીઓના ભજીયા. ઘણા બધા બીજા બધા લોકો છે, પણ આ લોકો જે મેથીના ભજીયા જે બનાવે છે ને, એની હું વાત જ કરી શકું એમ નથી, કારણ કે એ ભજીયાની ટેસ્ટ આખો અલગ જ અને મજા જ આવે એવો. અને આ તમે જોઈ રહ્યા છો કે કેદી અત્યારે ભજીયા બનાવી રહ્યા છે. રાજભાઈની સામું સામું જોવે છે, ભાઈ પણ વિડીયોની અંદર પણ પરફેક્ટ રીતના ભજીયા બનાવે છે, જોયા વગર જ બનાવે છે. તમે જોઈ શકો છો છે ને, મોટો તાવડો, પાછું શુદ્ધ સિંગતેલની અંદર ભજીયા બનતા હોય, પછી એની મીઠાશ જ આખી અલગ જ હોય ને. અને એ જે તમે જોઈ શકો છો કે જે આ ભજીયા ખાવાની મજા અત્યારે બની રહ્યા છે. ગરમા ગરમ ભજીયા, મેથીના ભજીયા, તમને ગમે ત્યારે આવો તો એમને મળી જ જાય તમને. અને ચોમાસામાં તો અહીંયા લાઇનમાં વારો આવે, કારણ કે ભજીયા એ લોકો લિમિટેડ બનાવતા હોય છે. અને આ અત્યારે ફનની અંદર જે રાજભાઈ અને આપણા દર્શનભાઈ મોજ કરી રહ્યા છે, એ લોકોને સેલ્ફી વિડીયોમાં આવી ગયા છે, એને આ મોજ, આવી મોજ અમે લૂંટી રહ્યા છે. તમે કેવી મોજ લૂંટો છો ચોક્કસથી અમને જરૂરથી કોમેન્ટ કરજો. અને આ જગ્યાએ તમે ભજીયા ખાવા આવ્યા છો કે નથી આવ્યા, ચોક્કસથી અમને કહેજો. હવે આપણે ભજીયા આવી ગયા છે અને હવે આપણે ભજીયાનો ટેસ્ટ કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત kamlesh modi મોરબીથી. દોસ્તો, આપણે આજે હવે જેલના ભજીયા, જે પાકા કેદી હોય એ લોકો તરફથી આજે આ ભજીયા બનાવવામાં આવતા હોય છે. અને એ ભજીયા કેવા બનાવે છે, કેદીના હાથના ભજીયા આપણે ટેસ્ટ કરશું. મેથીના ભજીયા અને સાથે કઢી.
પછી બધાને કિંજલ તો એ લોકો કામ ન કરે.
શું વાત કેવી મારે તમને, સુપર જે મેથીના ભજીયા બનાવ્યા છે, મને ડાકોરની યાદ આપે ભાઈ દીદી, એવા જે મેથીના ભજીયા છે.
ઘેર ગયા હોય તો મદદ કરે, આપણી ઘરે કોઈ આવીને બેસી જાય.
ડાકોરની યાદ આવી છે તો ડાકોર પણ ચોક્કસ આવશું દોસ્તો. તમે ત્યાં ડાકોર બેઠા બેઠા પણ બધા જોતા હોય છે, ડાકોર પણ આવશું. ફિલહાલ અત્યારે જે અમદાવાદના આરટીઓ પાસે જે જેલના ભજીયા, કેદીઓના બનાવેલા ભજીયા, કઢી ઓકે છે, પણ બાકી જે ભજીયા એની અંદર કાળા મરી, મેથી અને જે બધું ટેસ્ટ આવે છે સુપર, સાથે મરચા. કેદીઓના ભજીયા જે પાકા કેદી હોય, જેના જેલની અંદર જે સજા ભોગવતા હોય, એની અંદરથી જે સારા સારા, જેને કોઈ બહુ જેલની અંદર એનો રિવ્યુ સારો હોય એવા લોકોને જે આ સેવા કરતા હોય છે ને મહિના મહિના લગીને એમાં ફરી જતા હોય છે. અને જે કેદીઓ જ્યારે ભજીયા બનાવે એક મહિના પછી એ લોકો બીજા લોકો આવતા હોય છે અને આનું વેતન થોડુંક વધારે મળતું હોય છે અને આ લોકોને રોકડા પૈસા નથી મળતા, એ લોકોને પોસ્ટના ખાતામાં જમા થાય છે. જ્યારે એ લોકો છૂટે, એની સજા પૂરી થાય ત્યારે પછી એ લોકોને પોસ્ટમાં જમા થતા હોય ને પછી એ લોકોના પૈસા એમને મળતા હોય છે. અને આવી રીતના આ લોકોની કહાની છે સાહેબ. એટલે ખાસ જેલના ભજીયા તમે ખાવા તો ચોક્કસથી આવજો.
એ એને કીધું કે મન બસ.
મને તો બહુ મજા આવી ગઈ, તમને જો મજા આવે તો ચોક્કસથી અહીં આવી જાજો. સારું દોસ્તો, આપણે આવી જ રીતના કંઈક નવા જ વિડીયો લઈને આવતા રહીશું, કંઈક નવું જ લઈને આવતા રહીશું. ત્યાં લગીને અમારી kamlesh modi ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અહીંયા જેલના ભજીયા ખાવાનું તો ભૂલતા નહીં. જય માતાજી એન્ડ જય મોગલ એન્ડ જય હિન્દ. જય મોગલ એન્ડ જય હિન્દ. અને દોસ્તો, તમે જે જોઈ શકો છો કે અહીં આગળ ભજીયા લોકો ખાવા માટે આવતા હોય છે. તમે અંદર ખાલી નજારો જુઓ, તમે અમે તમને નજારો દેખાડવા માટે જ આ બનાવ્યો છે વિડીયો. એટલી બધી જગ્યા કે અહીંયા ઘણા બધા લોકો અહીંયા આવીને જમી શકે છે, કે જે નાસ્તો કરી શકે છે. બહુ મજા આવી જગ્યા છે. અને અમદાવાદની અંદર તો ઘણા બધા લોકો આવી ગયા છે. કોણ કોણ અહીંયા ભજીયા ખાધા છે અને કેવા લાગ્યા છે ચોક્કસથી અમને કહેજો, અમને બહુ મજા આવી ગઈ. હવે દોસ્તો, આપણે ટોપ કોમેન્ટ ચાલા સંજુ, કમલેશભાઈ કચ્છમાં જાઓ એટલે સામખિયાળી પાસે ગંગોત્રી હોટલમાં જમવા જવાનું ભૂલતા નહીં, સરસ જમવાનું મળે છે. જય માતાજી એન્ડ જય મોગલ એન્ડ જય હિન્દ. સંજુભાઈ, અમે ચોક્કસથી આ જગ્યાએ તો જરૂરથી જમવા જવાના છે ને હજુ ઘણા બધા કચ્છના મિત્રો, ઘણા બધા દોસ્તોએ હજુ અમને કોમેન્ટ નથી કરી, ચોક્કસથી હજુ કોમેન્ટ કરો. તમારા કોમેન્ટની અમે રાહ જોઈને બેઠા છે. બહુ ઓછી કોમેન્ટો આવી છે કે આ જગ્યાએ જાઓ, આ જગ્યાએ નહીં. હજુ મારે ઘણી બધી કોમેન્ટો જોઈએ છે. મનોજભાઈ, કમલેશભાઈ હું તમારા બધા વિડીયો જોઉં છું, જામનગરથી છું. જામનગરમાં હજુ તમારે ઘણો ટેસ્ટ કરવાનો બાકી રહી ગયો છે. જામનગરના પાછું હજુ વિડીયો બનાવજો. ઉમિયા એન્ડ મયુર ભજીયા વાળા જામનગરના ફેમસ છે એન્ડ બજરંગ ઢોસા, જય મોગલ, જય મુરલીધર. મનોજભાઈ, ચોક્કસથી અમે જો જામનગરની અંદર આવશું હજુ પાછા, હજુ હજુ ત્યાંની દાબેલી બાકી છે, કચ્છની દાબેલી, ચટાકાવાળી દાબેલી બાકી રહી ગઈ છે, હજુ ઘણા લોકોના ઘૂઘરા બાકી રહી ગયા છે અને દાલ પકવાન પણ થોડાક બાકી રહી ગયા છે અને હોટલો જે બે ત્રણ હોટલો પણ હજુ બાકી રહી ગઈ છે. ચોક્કસથી અમે આવશું જામનગર અને જામનગરની આવીને આવી મોજ તો ચાલુ જ રાખવાના છે. રાહુલભાઈ, કમલેશભાઈ, અમારી ચેનલ ફેમસ કેવી રીતે કરવી? રાહુલભાઈ બહુ સરસ મજાનો સવાલ કર્યો છે કે ચેનલની ફેમસ કરવાની નથી હોતી, આપણે કન્ટેન્ટ કરવાનું હોય છે. તમે કોઈ પણ વિડીયો બનાવો, બધા માટે અત્યારે આ ખાસ ને ખાસ લોકો તમે બધા જોજો કે ઘણા બધા લોકોની ચેનલ હોય છે, ઘણા બધા મિત્રોની બધાની ચેનલ હોય છે. હવે ચેનલ આગળ કેમ વધારે એના માટેના તમારા જે માઇનસ પોઈન્ટ કયા કયા છે હું તમને કહું છું કે એક કે તમે લોકો એવું વિચારતા હોય છે કે આપણી ચેનલના લોકો વિડીયો વધારે જોવે વધારે જોવે, પણ હકીકતમાં એક તમે એક ટાર્ગેટ બનાવો કે ભાઈ આટલા લોકો વિડીયો જોવે છે. દાખલા તરીકે તમારી નાની ચેનલ છે તો બસો જણા લોકો તમારો વિડીયો જોવે છે અને તમારા સબસ્ક્રાઈબર બહુ ઓછા છે કે સિત્તેર એંસી સબસ્ક્રાઈબર છે, તો તમારો પ્લસ પોઈન્ટ કહેવાય કે સિત્તેર એંસી સબસ્ક્રાઈબર હોવા છતાંય તમારા બસો લોકો વિડીયો જોવે છે તો એ પ્લસ પોઈન્ટ છે તમારો. ઘણા લોકોના પાંચસો સબસ્ક્રાઈબર હોય અને હજાર હજાર બબે હજાર ત્રણ ત્રણ હજાર લોકો જોતા હોય તો એ તમારો પ્લસ પોઈન્ટ કહેવાય છે. એક તમે ટાર્ગેટ નક્કી કરો કે તમારે છે ને દાખલા તરીકે એક ફરજિયાત તો તમારે એક બીજી વસ્તુ એક ખાસ ને ખાસ કરવાની છે કે તમારો વિડીયો પરફેક્ટ ટાઈમ હોવો જોઈએ કે બે દિવસમાં એક વિડીયો, રોજ એક વિડીયો, અઠવાડિયામાં એક વિડીયો. તમે એક તારીખ અને ટાઈમ નક્કી કરો કે ભાઈ ગમે ત્યારે તમારો વિડીયો આ ટાઈમે તો તમારો વિડીયો આવી જ જાય. આપણી ચેનલનો તમે જોઈ શકો છો કે વધીને સાડા બાર એક વાગ્યા લગીને તો હું ગમે એમ કરીને વિડીયો મૂકી જ દઉં છું. એક વાગે પહેલાં મૂકું પણ બાકી એક વાગે પછી તો નથી જ મૂકતો, કારણ કે એક વાગે પહેલાં ગમે એમ કરીને વિડીયો મૂકવાનો ટ્રાય કરું છું ને એક વાગે લગીને તો મૂકી જ દઉં છું. એમ તમે તમારા પણ વિડીયો ચેનલની અંદર તમારો એક ટાઈમ નક્કી કરો, એક સમય નક્કી કરો કે ભાઈ અઠવાડિયામાં બુધવારે વિડીયો મૂકવો છે, સોમવારે મૂકવો છે કે રવિવારે મૂકો છો, એ એનાથી કોઈ ફરક નથી પડતો કે કયા વારે મૂકો છો, પણ એક તમારો ટાઈમ તમારો નક્કી કરવાનો છે ફાઇનલી કે તમારે એ વિડીયો આ ટાઈમે મૂકી દેવાનો. અને કન્ટેન્ટની અંદર તો તમારે જેમ જેમ તમે વિડીયો બનાવતા જશો ને તેમ તેમ તમને પણ આવડત આવડતી જશે. તમારા મહિનાની અંદર જે આટલા વિડીયો બનાવો એટલો ટાર્ગેટ તો તમારો હોવો જ જોઈએ. અને એક બીજો ટાર્ગેટ નક્કી કરો કે તમારા વિડીયો બસો જણા લોકો તો જોતા જ હોય છે, સો બસો જણા તો એ આપણે એ લોકો માટે વિડીયો બનાવવાના, બીજા લોકો માટે નથી બનાવવાના આપણે, કે સો જણા લોકો માટે ખાસ કામ કરજો. દાખલા તરીકે હું મારી ચેનલની અંદર પહેલાં મારો ટાર્ગેટ હતો બસો જણાનો, પછી બસોમાંથી પાંચસો થયા, પછી રોજ પાંચસો જણા જોવા મળ્યા, પછી મારો ટાર્ગેટ વધતો ગયો, પછી પાંચ હજાર, પાંચ હજાર લગીન તો હું સવારથી સાંજ લગીનમાં પાંચ હજાર લોકો મારી જોડે જોડાયેલા હતા કે પાંચ હજાર લોકો ખાસ જોતા હોય છે. હવે મારો ટાર્ગેટ દસ હજારનો છે. હવે દસ હજાર લોકો સવારથી સાંજ સુધીમાં વિડીયો જોઈ જ નાખે છે, એટલે મારા વિડીયો હું દસ હજાર લોકો માટે બનાવું છું કે જે મારા મિત્રો છે દસ હજાર લોકો કમ્પ્લીટલી લોકો જોવે છે એ લોકો માટે વિડીયો હોય છે. પછી જે દસ હજાર પ્લસ થાય એ મારો પછી પ્લસ પોઈન્ટ ગણાય, પણ હું વધારે દસ હજાર લોકો માટે જ વિડીયો બનાવું છું કે એટલા લોકો મારા જોડે જોડાયેલા છે. સબસ્ક્રાઈબરનું કોઈ બહુ મહત્વ નથી હોતું. ઘણા લોકો સબસ્ક્રાઈબર મારા અત્યારે સિત્તેર હજાર છે, તો સિત્તેર હજારની અંદર તમે જોઈ શકો છો કે એની અંદર મારા સાત સાત લાખ લોકો, પાંચ પાંચ લાખ લોકો વિડીયો જોવે છે. એટલે એનો મિનિંગ એવો છે કે બીજા લોકોને કન્ટેન્ટ ગમતું એ પ્રમાણે શેરિંગ કરતા હોય છે અને જોતા હોય છે. એટલે તમે પણ ખાસ એક આ વાત ખાસ ધ્યાન રાખજો, આ કોઈ પણ યુટ્યુબની અંદર કોઈ તમને આ વાત નહીં કરે. અને જે નવા ચેનલવાળા લોકો માટે એક ટાર્ગેટ બનાવીને રાખજો ને તમે આ ચાલુ કરજો, તમને ચોક્કસ સફળતા મળશે, મળશે અને મળશે. જેમ જેમ તમે વિડીયો બનાવશો તેમ તેમ તમને ખબર પડવા મળશે કે ભાઈ મારે કેવા વિડીયો બનાવવા જોઈએ, કેવા નહીં. બસ સ્ટાર્ટ કરી દો. જેને સ્ટાર્ટ ના કરી હોય નવી ચેનલ, તો ચોક્કસથી સ્ટાર્ટ કરી દો. અને એક જ વસ્તુ યાદ રાખજો કે ચેનલની અંદર વિડીયો એવા બનાવવાના કે કોઈએ બનાવ્યા ન હોય ને અને કોઈએ જોયા ના હોય એવી રીતના પોતાનું કન્ટેન્ટ જ કરવાનું, બીજાની કોપી નહીં, પોતાનું જ કન્ટેન્ટ, પોતાની સ્ટોરી ભલે કન્ટેન્ટ તમારે બીજા લોકોની તમે કદાચ કોપી કરો કે ભાઈ આને આવી રીતના કરો, પણ તમારું કન્ટેન્ટ તમારું પોતાનું રાખવાનું. જે સ્ક્રિપ્ટ લખતા હોય તો ભલે ન લખતા હોય, હું કોઈ સ્ક્રિપ્ટ લખતો નથી, પણ તમે સ્ક્રિપ્ટ લખતા હોય તો વધારે સારું. તમે જોઈ જોઈને બોલી પણ શકો છો, અથવા અંદરથી પણ તમે અંદરથી જે વિચારી વિચારીને પણ બોલી શકો છો. બસ આવી રીતના તમને ચોક્કસથી સફળતા મળી જ જશે. સારું દોસ્તો, આપણે આવી જ રીતના સરસ મજાના લોકો તમે બધા કોમેન્ટ મિત્રો બધા કરતા જ રહેજો, એટલે અમે કંઈક નવું નવું લઈને આવતા રહીશું. ત્યાં લગીન જય માતાજી એન્ડ જય મોગલ એન્ડ જય હિન્દ.